જો, હવે તમને બધાને અહીંયા ટ્રેમાં બધા કાર્ડ દેખાય છે? આ કાર્ડની અંદર અલગ અલગ એકમો લખ્યા છે, બરાબર છે? તમારી પાસે હું ટ્રે લઈને આવીશ, તમારે એમાંથી એક કાર્ડ લઈ લેવાનું, તમારે જે લેવું હોય એ. પછી એને તમારે ખોલીને વાંચવાનું અને શેનો એકમ છે એ જ તમારે ઊભા થઈને બોલવાનું. જો તમે સાચું બોલ્યા તો અમે તાળી પાડીશું, બરાબર છે? કોઈ પણ એક કાર્ડ લઈ લેવાનું. ચાલો, વિરાટ, લઈ લો એક કાર્ડ, જે લેવું હોય એ. ચલો મુસ્કાન, કોઈ બી એક લઈ લો. વાંચ્યા વગર જ લેવાનું, હા, વાંચવાનું નહીં ભાઈ. બિના દેખે લેના હૈ. હા, જે હોય તે લઈ લો ફટાફટ, જલ્દી જલ્દી. ચલો, એક લઈ લો. ચલો, ઓકે. હવે બધા વાંચી લો અને શેનો એકમ છે તે વિચારી લો. પછી ઊભા થઈ અને તમારે એ એકમ વાંચવાનો અને તે શેનો એકમ છે તે બી કહેવાનું, બરાબર છે? ચલો, દરેકે વાંચી લીધું? વિચારી લીધું? ચલો, અહીંયાથી શરૂ કરીએ છીએ. ચલો, બોલો.
દિવસ.
શેમાં?
સમયના એકમ.
Very good. ગ્રામ લખ્યું છે, શેમાં આવે?
વજન.
વજન, વેરી ગુડ. કિલોગ્રામ એ શેમાં આવે?
વજન.
વજન, વેરી ગુડ.
મિનિટ.
મિનિટ.
ઘડીનો ટાઈમ.
ટાઈમનો એટલે સમયનો.
રૂપિયા.
ના રે, પૈસા લખ્યું છે.
પૈસા.
શેમાં આવે? નાણું, વેરી ગુડ, નાણું.
લીટર.
હા.
લંબાઈમાં.
ના રે, લંબાઈમાં લીટર ક્યાંથી આવે? ગુંજાશ. ગુંજાશ, હમણાં આપણે શીખ્યા ને જગ અને મગ, એમાં આવે.
કલાક.
કલાક.
સમય.
સમયમાં, વેરી ગુડ.
સેન્ટીમીટર. લંબાઈ.
લંબાઈમાં આવે, વેરી ગુડ. પખવાડિયું શેમાં આવે?
સમયમાં.
સમયમાં, વેરી ગુડ.
રૂપિયા. નાણું.
નાણું, વેરી ગુડ.
લીટર.
ના રે, આ તો કિલોમીટર લખ્યું છે.
કિલોમીટર.
કિલોમીટર શેમાં આવે?
સમયમાં.
સમયમાં કાંથી કિલોમીટર આવે? ગોળિયા.
લંબાઈ.
લંબાઈ, વેરી ગુડ. માસ.
દિવસમાં.
સમયમાં, સમયનો એકમ છે.
વર્ષ.
વર્ષ.
સમય.
સમય.
વૃક્ષ.
મિલીલીટર. શું લખ્યું છે? મિલીલીટર. શેમાં આવે?
ગુંજાશ.
ગુંજાશ. શેમાં આવે વિરાટ? ગુંજાશ. ચલો, વેરી ગુડ. આ બધા માટે તાળી પાડો. ચલો, બહુ સરસ. હા, વેરી ગુડ.